સરદારપટેલ રિસર્ચ એવોર્ડમાં પ્રથમ સ્થાન મેળવતા ફરહીન બહાદુરપુરવાલાનું ગૃહમંત્રી અમિતભાઈ શાહના હસ્તે સન્માન. સમગ્ર વિશ્વમાં શિક્ષણ નગરી તરીકે જાણીતી વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટી ખાતે દર વર્ષે વૈજ્ઞાનિક શોધોને પ્રોત્સાહન આપવા માટેનો સરદાર પટેલ રિસર્ચ એવોર્ડ આપવામાં આવે છે. આ પ્રક્રિયા અંતર્ગત યુનિવર્સિટીમાં રહીને પીએચડીનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પોતપોતાના સંશોધનનું પેપરવર્ક કાર્ય રજૂ કરે છે, જે અંતર્ગત યુનિવર્સિટીની વિજ્ઞાન અને કોમ્પ્યુટર વિજ્ઞાનની દરેક શાખામાંથી અને અનેક વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેમાંથી રસાયણશાસ્ત્રમાંથી વોરા ફરહીન બહાદુરપુરવાલાને પ્રથમ ક્રમ પ્રાપ્ત થયો હતો, જેના અનુસંધાનમાં સરદાર પટેલ યુનિવર્સિટીમાં યોજાયેલ છાસઠમાં પદવીદાન સમારંભમાં ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત સાહેબની ઉપસ્થિતિમાં ભારત દેશના ગૃહમંત્રી અને ગુજરાતના પનોતા પુત્ર શ્રી અમિતભાઈ શાહ સાહેબના વરદ હસ્તે રોકડ પુરસ્કાર અને આ મેળવેલ સિદ્ધિ અંગેનું પ્રશંસાપત્ર એનાયત કરવામાં આવ્યું, જેને બહોળા પ્રમાણમાં હાજર અધ્યાપકો, વિદ્યાર્થીઓ અને યુનિવર્સિટીના અન્ય સ્ટાફ દ્વારા તાળીઓના ગડગડાટથી વધાવી પ્રોત્સાહન પૂરું પાડવાની સાથે સાથે આ મળેલી સફળતાને બિરદાવવામાં આવી હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।